વાગરા તાલુકામાં સ્થાપિત સાયકા ઔદ્યોગિક વસાહતમાં માટી નાખવાનો કોન્ટ્રાક્ટ મેળવી સરકારને ચૂનો ચોપડીને માટી ચોરો બેફામ ગેરકાયદેસર માટી ખનન કરતા ઝડપાઈ રહ્યા છે. ભરૂચ ખાણ ખનીજ વિભાગે મિનહાઝ પટેલ નામના ઈસમને સવા બે લાખથી વધુનો દંડ ફટકારી કઠોર કાર્યવાહી કરતા માટી ચોરોમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચ જિલ્લાના વાગરામાં આવેલ સાયકા જીઆઈડીસીમાં નવનિર્મિત કંપનીમાં કોન્ટ્રાક્ટ મેળવી ભરૂચના ચોલાદ ગામની સીમમાં લીઝ રાખીને માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું. આ દરમિયાન એક હાઈવા નંબર જીજે સોળ એયુ ત્રેસઠ પાસઠમાં ગેરકાયદેસર રીતે માટીનું વહન થતું હોવાની ફરિયાદના આધારે ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા હાઈવા ટ્રકને ઝડપી લઈને વાગરા પોલીસ મથકને સોંપવામાં આવ્યો. ગાડીનો માલિક મિનહાસ પટેલ હોવાનું સામે આવ્યું છે. ખાણ ખનીજ વિભાગે કઠોર કાર્યવાહી કરી હાઈવા માલિક મિનહાસ પટેલને બે લાખ પચીસ હજાર છસો ને પચીસ રૂપિયાનો માતબર દંડ ફટકાર્યો છે, જેથી જેથી વિસ્તારમાં બિનઅધિકૃત લીઝ ખોદી માટી ચોરી કરતા ખનીજ માફિયાઓમાં રીતસરનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.